અહીંયા આપણે મેથીના ભજીયાની તૈયારી ચાલુ છે. આ કુંભણિયા ભજીયા બનાવવાના છે. તેલ ગરમ કરવા મૂકી દીધું અને અહીંયા બને છે રવિવાર સ્પેશિયલ લાપસી. તો એ લાપસી બનવાનું ચાલુ છે ને અહીંયા ભજીયાની તૈયારી એકદમ ચાલુ કરી દીધેલી છે. ગરમા ગરમ ભજીયા બનીને થઈ જશે તૈયાર. જો છે મસ્ત ગરમા ગરમ ભજીયા. ખાઈ ખાઈ લો, પહેલા તમે ખાઈ લો, પછી હું ખાઈ લઉં. ખાઈ લો, હવે ખાઈ લો, ખાઈ લો. હાલો, ખાઈ લો. હમ very good.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાર ધમકે તો.
તો હે ગાઈઝ, ગુડ ઇવનિંગ. તો welcome to new vlog. તો આજનો vlog આપણે બપોરે ચાલુ કરી છે. ટીવીમાં ચાલુ છે જેઠાલાલ. આપણે થઈ ગયા છે તૈયાર નાઈ ને આપણે સવારમાં શું કામ કરતા હતા? પહેલાં તો આપણે ઓફિસે થોડોક થોડો થોડોક પગાર હતો, એ પગાર લેવા ગયા હતા અને પગાર લઈને આવીને આપણે સિંગ ફોલતા હતા. ઉત્તરાયણ આવે છે એટલે સિંગ પાક બનાવવા માટે. અને હવે થઈ ગયો છે બપોરાનો સમય. તો ચાલો, આજે બપોરામાં શું છે હું તમને બતાવું.
હવે બટેટું ખાતું કેવું?
જો, આજે બપોરે જે દાળ ભાત બનાવ્યા છે આપણા ફેવરેટ. હા, ગરમા ગરમ ભાત, આ બટેટા, આ રોટલી અને આ મસ્ત મસ્ત દાળ. દાળ છે આપણી મસ્ત. તો આ આજનું મેન્યુ છે બપોરનું.
રોટલી મારી કોણ લે?
આ ભાત. તો આવી જાઓ બધાય મસ્ત મસ્ત દાળ ભાત ખાવા માટે.
હવે નથી ખાની હમણાં.
આ દાળ ભાત લઈ એકદમ બહુ મસાલો મસ્ત નાખે,
હા, બને ટમેટો કાપી, મરચી કાઢ લો, મરચી કાઢ લો.
બહુ મસ્ત છે દાળ ભાત. આવી રીતના બટેટા
અલે ખા. પછી મરચી
મસ્ત છે. તો આવી જાઓ બધા બપોરા કરવા.
મરચી ખુશી થઈ જાય.
તો મસ્ત મસ્ત દાળ ભાત.
એ એ ખાઈ ખાઈ.
નાવાનું છે.
એકદમ મસ્ત દાળ ભાત. આવી જાવ બધા બપોરા કરવા. તો ફાઇનલી અત્યારે આપણે જાગીને મોઢું બોઢું ધોઈ નાખ્યું છે. આપણે બપોરા કરીને આરામ કરી જતા. તો અત્યારે આપણે જે બપોર પહેલાં કામ કરતા એ કામ કરવાનું છે. જો આ છે મગફળી, તો આપણે એને દાણા કાઢવાના છે સિંગ પાક બનાવવા માટે. તો ચાલો આપણે દાણા કાઢી અને પછી ઓલા પણ જે હાડી છે ને એની ઘડી કરવાની છે. અને પછી આપણે પછી આપણે જઈશું બહાર.
એ કાશી પંદર ઓલો ભૂંગળામાં ના બેસી ડબ્બી છે લેતે હાલે આપો હાલે કાતે અમાય
હું તમને આપણે ફટાફટ આ માંડવીના દાણા કાઢવાના છે, તો આપણે દાણા કાઢી નાખીએ.
ઓલો મસાલો મૂકી વાહે છે.
પછી હું પછી ગાઈઝ આપણે અત્યારે ફોલતા હતા માંડવી, પણ માંડવી ફોલવાનું કામ અધૂરું મૂકી દીધું.
હાલે હાલે આપો અહીંયા.
થોડીક એવી માંડવી ફોલી, મતલબમાં થોડીક ફોલી, હજી થોડીક હજી ઘણી ફોલવાની બાકી છે, પણ એ કામ આપણે બંધ કરી દીધું અને ચાલુ કરી દીધું વીડિયો બનાવવાનો. હજી દીવાબત્તી કરવાની બાકી છે. અને આ છે આપણું કામ. આ જે આ તમને સામે દેખાય ને સાડી, એને કરવાની છે ઘડી. અને ટીવીમાં ચાલુ છે cricket. આજ ન્યૂઝીલેન્ડ અને ઇન્ડિયાની મેચ ચાલુ છે બરોડામાં. તો પહેલાં ન્યૂઝીલેન્ડ બેટિંગ કરી, એ ત્રણસો રન બનાવ્યા છે અને રોહિત શર્મા આઉટ થઈ ગયો. મસ્ત બેટિંગ કરતો હતો પણ કેચ આઉટ થઈ ગયો. અત્યારે વિરાટ કોહલી અને શુભમન ગિલ બેટિંગ કરે છે. વિરાટ કોહલી તેતાલીસ રન ઉપર છે અને ગિલ આડત્રીસ રન ઉપર છે. વિરાટ કોહલી બહુ મસ્ત રમે છે. ગિલ હજી થોડોક સ્લો સ્લો રમે છે, પણ ખબર નહીં આ કોણ જીતશે. મારા હિસાબે તો ઇન્ડિયા જ જીતશે. થોડોક હવે છે એકસો એંસી જેવા રન. અને આજ લાગે છે કે વિરાટ કોહલી પાછી હંડ્રેડ આવવાની છે એવું લાગે છે. તો આપણે આ ઘડી કરવા મળી. અને આજે બીજું કાંઈ કે બને છે. આજે રસોઈમાં શું બને હું કહી દઉં. આજે રસોઈમાં બને છે ભજીયા મેથીના, પછી ને ઓલા ઝીણા ઝીણા કુંભળિયા બને છે. અને રવિવાર હોય એટલે એક તો આઈટમ ફિક્સ હોય લાપસી, તો લાપસી બનાવવાનું ચાલુ છે. હું તમને હમણાં બતાવું કુંભાળિયા કેવી રીતના બને, મેથીના ભજીયા કેવી રીતના બનાવી અને લાપસી બનવાની ચાલુ છે. તો હમણાં પછી બતાવું. ફાઇનલી હમણાં જો વિરાટ કોહલીના પચાસ રન પૂરા થવાના છે. તે તેતાલીસ નહીં પણ ઓગણપચાસ રન થઈ ગયા છે. હવે વિરાટ કોહલી સ્ટ્રાઇક ઉપર છે ને ફિલિપ્સ ગેન ફિલિપ બોલિંગ કરે છે. એક રન બાકી છે પચાસ રનમાં. એ જોઈ લો, એ એ એ જો થઈ ગયા પચાસ રન લગાતાર. કેટલું મસ્ત, કેટલી ચાર પાંચ મેચો થયો, કેટલું મસ્ત બેટિંગ કરે છે વિરાટ કોહલી. જો ઓલરેડી પચાસ રન પૂરા થઈ ગયા, જોઈ લો. સેલિબ્રેશન હાવ નોર્મલી સેલિબ્રેશન, કાંઈ નહીં કાંઈ નહીં. નકર કે પચાસ રન બનાવે તો કેટલું બધું સેલિબ્રેશન કરે, પણ કાંઈ સેલિબ્રેશન નહીં, નોર્મલી થઈ ગયા પચાસ રન થઈ ગયા, જોઈ લો પચાસ રન. તો ગુડ વિરાટ કોહલી. તો ચાલો આપણે હું તમને બતાવું ભજીયા. અત્યારે આપણે આવી ગયા છે રસોડામાં અને આજ શું બનવાનું છે એ તો હું તમને કહી દઉં, પણ તોય બતાવી દઉં. અહીંયા આપણે મેથીના ભજીયાની તૈયારી ચાલુ છે. આ કુંભળિયા ભજીયા બનાવવાના છે. તેલ ગરમ કરવા મૂકી દીધું અને અહીંયા બને છે રવિવાર સ્પેશિયલ લાપસી. તો એ લાપસી બનવાનું ચાલુ છે ને અહીંયા ભજીયાની તૈયારી એકદમ ચાલુ કરી દીધેલી છે. ને આ છે આપણા મેથીના ભજીયા અને આ છે કુંભળિયા ભજીયા અને આ એ મરચાના સકરડા બનાવવાના છે. તો આ મરચાના સકરડાનું પ્રિપરેશન છે. આ કુંભળિયા ભજીયા બનાવવાના છે આપણે અને આ છે મેથીના ગોટા. તો આજે ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના છે અને તેલ એકદમ ગરમ થઈ ગયું છે એવું લાગે છે મને, અને એમાં હજી થોડુંક તેલ નાખવાનું છે, કારણ કે હજી વેફર ને એવું તો તળવાનું હોય એટલે વધારે તેલ નાખવું પડે. અને આમાં દરરોજની જેમ આપણે રવિવારની જેમ લાપસી બની ગઈ છે. તો હમણાં હું તમને બતાવું કેવી રીતના ભજીયા બને. હમણાં આ તેલ ગરમ થઈ જાય પછી આ ભજીયા એમાં ઓલા નાખવાના છે બનાવીને. તો ચાલો હમણાં બન્યો રહો, હમણાં હું તમને બતાવું ભજીયા કેવા બને. આપણે ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો ભજીયા તૈયાર થવા માંડ્યા છે, તેલમાં મસ્ત તેલ આવી ગયું ને ભજીયા જો એકદમ મસ્ત બને છે. હમણાં એકદમ તૈયાર થઈ જાય પછી આ કાથરોટમાં આવે પછી હું ટેસ્ટિંગ કરીને બતાવું. ને હજી આપણે આ ચટણી બનાવવાની છે, હજી તો વાર લાગશે. જો મસ્ત મસ્ત ભજીયા આવે છે. તો આવી જાઓ આજ ભજીયા પાર્ટીમાં, અમારી સાથે જોડાઈ રહો. તમે આવશો તો પાછા બનાવશું. જો કેટલા મસ્ત પાણી આવી ગયું. તો હમણાં આવી જાય આપણા આ કાથરોટમાં, પછી હું તમને બતાવું કેવા ભજીયા બને.
ભજીયાનો પેલો ગરમા ગરમ ભજીયા બનીને થઈ જશે તૈયાર. જો પાણી આવી ગયો ને, મસ્ત ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે. જો છે મસ્ત ગરમા ગરમ ભજીયા. ખાઈ ખાઈ લો, પેલા તમે ખાઈ લો, પછી હું ખાઈ લઉં. ખાઈ લો, હવે ખાઈ લો, ખાઈ લો. હાલો, ખાઈ વાંધો. હમ વેરી ગુડ. એકદમ આપણે શું કહેવાય, જાળી આમ જો, એકદમ જો, એકદમ એકદમ નરમ સોફ્ટ, બહુ મસ્ત હે. મતલબ આમ ઘણા ટાઈમ તો આજ ભજીયા નામ પડ્યું ને એટલે હું તો ના જ પાડતો હતો, ભજીયા નથી બનાવવા, મેથીને ઓલા હું મેથીને થેપલા બનાવું. પણ પછી કહે કે ભજીયા હમણાંથી બનાવ્યા નહીં, તો એ કે બનાવવું, પણ સારું શું બનાવ્યા. એકદમ આમ જો, એકદમ આમ જો, હાવ નરમ ને સોફ્ટ સોફ્ટ. તો આવી જાઓ. જો આપણે બીજો ઘાણે તૈયાર થઈ ગયેલો છે, મસ્ત છે. તો આજ તો જામો પડી જશે. હજી તો આ કુંભાણિયા બનાવવાનું બાકી છે ને આખા સકડા. તો આજ તો ભજીયા પાલટી આવી જાઓ બધાય. અત્યારે ખાવાનું થોડુંક ઓછું રાખવું, નકર પછી હાલશે નહીં. આપણે હાથ પગ ધોઈને આવી ગયા છે. હાથ હાથ અને પગ ધોઈ નાખ્યા છે. અને શુભમન ગિલ આઉટ થઈ ગયો છે, કેચ આઉટ, પ્રિન્સ આઉટ થઈ ગયો છે. કંઈક પચાસ રન ઉપર સ્કોરિંગ કર્યું. અને આપણે હવે ભગવાનને દીવાબત્તી કરી નાખી, તો પછી આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી. એટલે અત્યારે આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી છે જો. અને આપણે જે લાપસી બનાવી કે એ ભગવાનને થાળ ધરી દીધો લાપસીનો. રવિવાર હોય એટલે આપણે લાપસી તો બનાવી. અને બેટિંગ કરવા કોણ આવ્યું ખબર છે?
श्रेयस अय्यर अभी जुड़े विराट कोहली के साथ।
સરપંચ સાહેબ, પંજાબના કિંગ એટલે પંજાબના કપ્તાન શ્રેયસ અય્યર બેટિંગ કરવા આવ્યો છે.
छियासठ पे पहुंच चुके हैं चीफ मास्टर। कप्तान का साथ छूट चुका, उप कप्तान जुड़े हैं।
અને વિરાટ કોહલી સિક્સ સિક્સ સ્કોરમાં પહોંચી ગયો છે.
सिडनी की ओडीआई में जो इंजरी आई थी उसके बाद अब वापसी कर रहे हैं।
આપણા કીધે આજ કોહલીનું શતક.
आंचल के खिलाफ एक तेज तर्रार पारी उन्होंने एक अर्धशतक जड़ा था।
અને હું તમને બતાવું કુંભાળિયા ભજીયા કેવા બન્યા છે. અને આની પછી આપણે સાડી સકલવાની છે. અને જો સરપંચ સાહેબ આવી જાય, એકમાં એક રન બનાવી નાખ્યો.
जेमिसन की वापसी, पांच ओवर पच्चीस रन।
તો ચાલો આપણે કુંભાળિયા ભજીયા. અત્યારે આપણે કુંભાળિયા બનવાનું ચાલુ થઈ ગયું છે.
ક્યારનું ચાલુ થઈ ગયું. આપણે દીવાબત્તી કરવા ગયા કે ત્યારે આપણે ચટણી બનવાનું ચાલુ છે. અહીંયા તો કુંભળિયા થોડાક બની ગયા. આપણે અહીંયા મસ્ત મસ્ત ચટણી આપણે બનાવી છે. અહીંયા મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા અને અહીંયા તો કુંભળિયા બનવાનું ચાલુ છે. અને અહીંયા બાજુમાં ચટણી આપણી ભજીયા હારે, કુંભળિયા હારે અને આ મરચાના સકરડા હારે. આ કુંભળિયા, આ મરચાના સકરડા અને આ મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા. અને આ એ બને છે કુંભળિયા, જો કેમ. અને આ આપણી ચટણી. તો આજ તો ભજીયા પાર્ટી છે. ભજીયા, તો આપણી ચટણી તૈયાર થાય છે. ચટણી આપણી જો આ કુંભળિયા શાકીને બતાવું તમને કેવો બન્યા. આ ખાઈ લો, ખાઈ લીધા. હવે હું ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
ઓલી ચટણી ચોટી જાય બીજું ભરે.
કુંભળિયા એકદમ મસ્ત બન્યા છે. આપણે જ્યાં હોટલ ઉપર બનાવે એવી ટાઈપ. આ ધીમો કરો કે હમણાં ચટણી બહાર વી જાય. તમે જો વાતોમાં વાતોમાં એવું કામ છે આપણું. ચટણી બનાવતા બનાવતા હમણાં ગેસ ધીમો ન કર્યો હોત ને તો હમણાં ચટણી બધી બહાર આવી જાય. પછી ખાટ ઠેંકો ચટણી ન મળે, બધી બહાર આવી જાય. તૈયાર થાય છે. તો હાલો હું ચટણી બનાવી નાખું. ભજીયા બની જશે આ કુંભળિયા. તો મળીએ આપણે વાળું ટાણે. અત્યારે આપણું થઈ ગયું છે વાળુનો સમય અને વિરાટ કોહલી નાઇન્ટીનમાં પહોંચી ગયો છે. દસ રન બાકી શતકમાં. કમ્પ્લેટ આજનું શતક કમ્પ્લેટ, એટલે એટી ફાઈવ કે એટી ફોર થઈ જશે.
હાલ આવી, અહીંયા આવી લેતે.
અને ભજીયા હું તમને બતાવું. લાઇટ બંધ કરી દઈએ અને થોડુંક ટીવીમાં અવાજ વધારી નાખી એટલે સંભળાય.
એકલા થોડા થઈ ગયા તારે ખબર. હા બાપુ બોલા દે.
એટલે જો
આવી
નેવું રને પહોંચી ગયો છે વિરાટ કોહલીના નેવું. હવે એંસી રન બાકી છે જીત માટે. આપણે લાપસી તૈયાર છે. આપણે ભગવાનને જે લાપસી ધરી લઈ લઈએ
ઓલામાં એ હતું તાર નામે દે પાણી
અને પછી
ગરમ તો નથી.
ભજીયા ભજીયા આપણા ગરમા ગરમ. આ આ છે કુંભળિયા, આ મરચાની સકડી મસ્ત બનાવે અને આ મેથીના ગોટા આપણે અને આ લાલ લાલ ચટણી.
આમાં નાખવાનું. ના એમાં નહીં, મેં લીંબુ ના ખાંડ હોય ને તો
તો જો ભજીયાના થઈ ગયો, થઈ ગયું.
એટલે લીંબુ
મેથીના ગોટા છે, આ કુંભળિયા, આ મરચાના સકરડા, આ ચટણી અને આ આપણી મસ્ત મસ્ત લાપસી. તો આવી જાઓ બધાય ભજીયા પાર્ટીમાં.
બસ એટલું ખાવે.
મસ્ત છે, તો ખાઈ લઈએ પછી મળીએ. ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે વાળ કરી આ હાડી હતી હકલી નાખી. હવે આપણે થઈ ગયો છે સુવાનો ટાઈમ. હજી હવે આપણે ટાઈમ થઈ ગયો. શું હવે આપણે વિડીયો એડિટ કરશું, થંબનેલ બનાવશું, અપલોડ કરશું, તો ટાઈમ થઈ જશે આપણો સુવાનો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય. ને હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે, bye bye.
Slow down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.